સાક્ષી, કેટલા બધા વાંદરા છે જોયે ને? હા, જો, હા.
અને હા, આજે મેં આયા છે એટલે કલેસર. તો આજે અમે શૂટિંગ કરવા આવ્યા છે અને આજે તમને એક આંધ્રાઈ બતાવું અને 500 વર્ષનો પહેલા વડાઈ બતાવું પહેલાનો. જો, આ છે 500 વર્ષનો વાત અને આંધ્રા છે, જો.
અને હા મિત્રો, આજે અમે સાક્ષીનું શૂટિંગ કરવા આવ્યા છે કલેસર ગામ. અને જો, બહુ જૂના પહેલાના વડ છે, 500 વર્ષ પહેલાના, બરોબર. અમે કાકા એક મળ્યા, કાકાને પૂછ્યું, કાકાએ કહ્યું કે 500 વર્ષ પહેલાના પણ લગભગ છે વડ. મને તો ખબર નથી, બરોબર. પણ આ તે તમને 500 વર્ષ પહેલાના વડ બતાવજો. બે જબ્બર વડ આવેલા છે, જો. અને વાંદરા, સાક્ષી, વાંદરા કેવા?
હા, જો, મિત્રો, આ વાંદરા.
હા, વાંદરા પણ ઉપર બેઠા છે, રમે છે. અને બાજુમાં તલાવ આવેલું છે, જો. તો તમે જોઈ શકો, ફાઇનલી અમે આજે શૂટ કરવા આવ્યા છે વિડીયો સાક્ષીનો. નહીં સાક્ષી? આજે સાક્ષી જો નવા કપડાં, ટી શર્ટ એવું પહેરીને આવી ગયા છે. કે જબ્બર મજા આવી ને?
હા, જબ્બર મજા આવી.